તમને કહું, જે ભી તમને મળ્યું છે, આજ મને મળ્યું છે કે જે બી તમને મળ્યું છે આ દુનિયામાં, એ સમાજે જ આપ્યું છે કે કોઈ બીજાએ આપ્યું છે?
બિલકુલ બિલકુલ.
ભગવાન તો આવતો નથી દેવા માટે ઉપરથી, પછી સમાજના સ્વરૂપમાં જ તમને આપે છે, તો પછી પાછું એમને દેવામાં વાંધો હું?
હમ હમ.
જે મારી પાસે માહિતી છે એ પ્રમાણે એ hostel માં દોઢસોથી બસો લોકો બાળકોને વંચિત રહી જતા ને એડમિશન માટે ના પાડવી પડતી કે ભાઈ અમારી પાસે જગ્યા છે એની ફૂલ થઈ ગઈ છે.
બિલકુલ.
એટલે મેં કોઈ પણ વિચાર કર્યા વગર મેં કીધું કે ભાઈ જે ચોવીસ રૂમની જવાબદારી છે એ હું મારા ખંભે લઈને એ હું પૂરું કરીશ. સારામાં સારી સુવિધા મળે અને સારું ભણી શકે, જેથી કરીને આવનારા સમયમાં એને એનું ભવિષ્ય સુધરી શકે.
હમ.
મેં કંઈ સમાજને ગોતી ગોતીને રોકડા રૂપિયા નથી આપવાના.
બિલકુલ.
તમારે નજર કરવાની છે માત્ર એટલી કે આપણે તો સુખી છીએ, સામે કોણ દુઃખી છે, એટલી નજર કરશો ને તો તમારી અંદર જો હૃદય હૃદયમાં કરુણા હશે તો તમને એમ થશે કે આના માટે હું આ કરું.
હમ
હું એવું માનું છું કે આપણી આસપાસના ઘણા લોકો આપણે નજર કરીએ ને તો એવા લોકો છે જેને એની પાસે દસ હજાર રૂપિયા નથી હોતા. એ આજે દીકરીઓના મા બાપની ચિંતા શું હોય છે કે એના એના લગ્ન જે છે એના લગ્ન સારામાં સારી રીતે થાય, મિનિમમ ખર્ચામાં થાય.
હમ.
અચ્છા, એ વીસ વર્ષ સુધી એના પૈસા ભેગા કરતો હોય છે એનો જે કંઈ પિતા હોય.
બિલકુલ.
હવે એ એક જ દિવસમાં એને એ પૈસા લૂંટાવી દેવા પડતા હોય છે. શું કામ?
હમ હમ.
સમાજને તો આમ કહેશે, ભાઈઓ આમ કહેશે, કુટુંબ આમ કહેશે. મારી દીકરીનો પહેલો જન્મદિવસ આવેલો હતો, એટલે એ જન્મદિવસ આપણે ઉજવીને એ શક્ય આપણને આપણું મન ન માને એને.
બિલકુલ.
તો એની ઉજવણી માટે મેં જે પાંચ દીકરીઓ દત્તક લીધી, જેના કોવિડમાં મા બાપ ગુજરી ગયા છે, કોઈ કાસ્ટ પૂછ્યા વગર કે કોઈ એની ધર્મ પૂછ્યા વગર.
હમ. જનની જણતો ભગત જણજે કા દાતા કા સુર, નહીતર રેજે વાંજણી માડી મત ગુમાવસ નૂર. આપણી આ ધરા એવી છે કે વર્ષો પછી પણ કળયુગમાં પણ આ ધરા પર, આ સૌરાષ્ટ્રની ધરા પર, ગુજરાતની ધરા પર એવા સુરવીરો થયા છે, એવા દાતાઓ થયા છે કે જે વર્તમાન કાળમાં પણ એવા દાતાઓના આપણને દર્શન થાય છે. આપણે દાન થતા તો અનેક વખત જોયા છે, પરંતુ વિદ્યા પાછળ દાન થાય તેવું કદાચ હવે ઓછું બની રહ્યું છે. તેની વચ્ચે mayurdhvajsinh jadeja આપણી સાથે જોડાયા છે કે જેણે વિદ્યા માટે સવા કરોડનું એક પલ બહારનો પણ વિચાર કર્યા વિના સવા કરોડનું દાન કર્યું છે. ત્યારે આપણી સાથે mayurdhvajsinh jadeja જોડાયા છે. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં.
નમસ્કાર.
સૌથી પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે અત્યારે દાન થતા તો આપણે જોયા છે, પરંતુ જે વિદ્યા કે કદાચ એક દાનને કારણે અનેક એવી જિંદગી છે તેની ભવિષ્ય છે તે કદાચ સુંદરમય બની જતું હોય છે. ત્યારે આપે જે વિદ્યા પાછળ દાન કર્યું છે ને કોઈ પણ પલભર વિચાર કર્યા વિના પણ સવા કરોડનું દાન કર્યું છે, કેવી રીતે આ વિચાર આવ્યો અને કેવી રીતે?
જેમ કે આપણે આજકાલ જોઈ રહ્યા છીએ કે રાજકોટ, જેને ખાસ કરીને આપણું પાટનગર ગણીએ સૌરાષ્ટ્રનું, એમાં અત્યારે એજ્યુકેશનનું હબ પણ ગણી શકાય. જેમ ઉદ્યોગનું છે એવી રીતે એજ્યુકેશનનું હબ પણ છે.
હમ. બિલકુલ.
આજે અમુક જે રૂરલ એરિયાઝમાંથી જે બાળકો ભણવા આવતા હોય છે અહીંયા ફર્ધર એજ્યુકેશન માટે, તો એના માટે જેટલી ઇમ્પોર્ટન્ટ સ્કૂલમાં એડમિશન લેવું એટલું જ ઇમ્પોર્ટન્ટ એને ક્યાં રહેવું, ક્યાં જમવું, કેમ આગળના ટૂંકમાં રહેવા માટેના પ્રયત્નો કરવા, એ પણ એક મા બાપની ચિંતા હોતી હોય છે.
હમ હમ હમ. બિલકુલ.
તો હું એવું માનું છું કે એને ધ્યાનમાં રાખીને જે કંઈ મેં સ્ટેપ લીધું અને જે કંઈ મને એ વસ્તુનો વિચાર આવ્યો એ એટલા માટે કે જે hostel કે જે છાત્રાલય જે અમારી હરભમજી ગરાસિયા છાત્રાલય છે, જેનો જન્મ ઓગણીસો બારમાં થયેલો હતો અને અમારા સ્ટેટ વખતની છે અને ખૂબ જ ઉત્તરોત્તર પ્રયત્નો હોય છે કે ભાઈ બાળકોને સારામાં સારી સુવિધા મળે અને સારું ભણી શકે, જેથી કરીને આવનારા સમયમાં એને એનું ભવિષ્ય સુધરી શકે, એ પણ એ લોકો ચિંતા કરતા હોય છે.
બિલકુલ. હમ હમ બિલકુલ
એટલે મને યોગ્ય લાગ્યું કે ભાઈ બાળકોને દર વર્ષે જે આપણે જે મારી પાસે માહિતી છે એ પ્રમાણે એ hostel માં દોઢસોથી બસો લોકો બાળકોને વંચિત રહી જતા ને એડમિશન માટે ના પાડવી પડતી કે ભાઈ અમારી પાસે જગ્યા છે એની ફૂલ થઈ ગઈ છે.
બિલકુલ.
તો એ કેસમાં મારી પાસે જ્યારે ટ્રસ્ટી મંડળે રજૂઆત કરી ત્યારે મેં કોઈ પણ વિચાર કર્યા વગર મેં કીધું કે ભાઈ જે ચોવીસ રૂમની જવાબદારી છે એ હું મારા ખંભે લઈને એ હું પૂરું કરીશ અને બાળકોને એથી વિશેષ શું આપણે આપી શકીએ અથવા તો શું એને એજ્યુકેશનની રીતે ગાઈડન્સની રીતે પૂરું કરી શકીએ એ પણ એક વિચાર અમે કરેલો છે.
હમ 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 જે રીતે તમે વાત કરી કે કદાચ સવાસોથી દોઢસો એવા વિદ્યાર્થીઓ છે કે ભાઈ ટૂંક સમય એનું કામ ચાલુ થશે ને એનું ભવિષ્ય છે તે કદાચ એવું બની શકે કે ભાઈ વ્યવસ્થા ન થાય તો ન છૂટકે કોઈ બીજો વિકલ્પ શોધવો પડે, અથવા તો આર્થિક તંગીના કારણે ક્યારેક એવું પણ બને કે ભાઈ ન પરવડે તો એજ્યુકેશન છોડવાનો પણ વખત આવતો છે. પરંતુ આજે આપે પહેલ કરી છે તેના કારણે સવાસોથી દોઢસો વિદ્યાર્થીઓ છે, એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ છે, કદાચ એમને હવે પોતાનો જે પ્રશ્ન છે તે હલ થવા જઈ રહ્યો છે, એ વાતની કેટલી ખુશી છે?
બિલકુલ ખુશી હોય. જેમ કે આપ જાણો છો કે કોરોના કાળમાં સી આમાં આ કોઈ બી મારો સ્ટેપ હોય છે કોઈ જ્ઞાતિને લઈને કોઈ સ્પેસિફિક કોમ્યુનિઝમ કે કાસ્ટને લઈને વાત નથી.
હમ બિલકુલ
આ આજે જ્યારે કોવિડમાં આપણે જિંદગીને મોત, એજ્યુકેશન તો તમે છોડો એને, જ્યારે ઝઝૂમી રહ્યા હતા પબ્લિક આજુબાજુને, ત્યારે મારી દીકરીનો પહેલો જન્મદિવસ આવેલો હતો.
બિલકુલ. બિલકુલ
એટલે એ જન્મદિવસ આપણે ઉજવીને એ શક્ય આપણને આપણું મન ન માને એને, તો એની ઉજવણી માટે મેં જે પાંચ દીકરીઓ દત્તક લીધી જેના કોવિડમાં મા બાપ ગુજરી ગયા છે, કોઈ કાસ્ટ પૂછ્યા વગર કે કોઈ એની ધર્મ પૂછ્યા વગર, અને એના શિક્ષણનો દાતા હું બન્યો કે જ્યાં સુધી એને ભણવું છે, કેવું ભણવું છે એના ઉપર છે, જ્યાં બી ભણવું છે.
બિલકુલ. હમ હમ
તો એ કેસમાં હું માનું છું કે એજ્યુકેશન જે છે એ આજના સમાજની માનો કે ડિમાન્ડ છે.
હમ
અને આજે આજનું આજે સિક્સટી ફાઇવ પર્સન્ટ આપણે યુવા છીએ, તો આપણે એજ્યુકેટેડ હશું અથવા તો આપણે આવનારી પેઢી એજ્યુકેટેડ હશે તો સરકારો જે બનશે નવી અથવા તો હું એવું માનું છું કે ભાઈ જે એના એને એના પરિવારની આપણે વાત કરીએ તો ઘરમાં પાંચ જણા ભણેલા હશે તો એ એનો ખર્ચો પૂરો કરી શકશે.
હમ હમ
આજે આપણે જાણીએ છીએ કે ભણતર વગર ક્યાંય તમે ઇન્ટરવ્યૂમાં તમને બોલાવતો નથી, તમારી એલિજિબિલિટી ન હોય એમાં.
બિલકુલ બિલકુલ.
તો ક્યાંક ને ક્યાંક શિક્ષણને હું મહત્ત્વ આપું છું.
હમ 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 આપણે ભૂતકાળ તરફની વાત કરીએ તો જ્યારે કદાચ આપના, મને યાદ છે ત્યાં સુધી આપના જે લગ્ન થયા હતા તે પણ એવી દીકરીઓ સાથે સમૂહ લગ્ન એવા યોજાયા હતા કે ભાઈ તમે આટલા આર્થિક રીતે સુખી સંપન્ન હોવા છતાં તમારા લગ્ન ખુદ સમૂહ લગ્નમાં કરાવ્યા હતા. સાથે સાથે એવી અનેક દીકરીઓ હતી કે કદાચ એમના માટે શક્ય નહોતું એટલા સારા લગ્ન એવા મંડપ નીચે થવા, ત્યારે પણ આપે આ પહેલ કરી હતી. એ કિસ્સો આખો શું છે કદાચ આજે તાજો થાય તો?
જો આપણે એવું માનીએ છીએ કે આજે સમૂહ લગ્ન તો અહીંયાની દેશભરમાં ઘણા બધા થાય છે અને ઘણા બધા મોટા દાતાઓ પણ છે, ઘણા બધા મોટા ઇન્સ્ટિટ્યુશન, સેવાકીય સંસ્થાઓ કરે જ છે.
હમ
અને અચ્છા કરે છે એ મોટી વાત નથી, હું એવું માનું છું.
હમ
પણ મેં મારા સમૂહ લગ્નમાં લગ્ન કરવાનું એક કારણ એ છે કે ભાઈ તમે આજે હું મારા લગ્ન તો કોઈ પણ ફાઇવ સ્ટાર હોટલમાં કે મહેલમાં આપણે કરી શકીએ એમ છીએ, ઉદયપુરના પેલેસમાં કરી શકીએ એમ છીએ, તો એ વાત મોટી નથી.
બિલકુલ. હમ
આજે હું એટલા માટે કરું છું કે ભાઈ તમે સમૂહ લગ્નથી આપણે પરેજ નથી એમ, આપણે એવું નથી કે આ તુચ્છ છે એમ.
હમ હમ
એ માન્યતા કાઢવા માટે મેં પોતે સમૂહ લગ્નમાં લગ્ન કર્યા
બિલકુલ.
કે આજે હું પોતે જ સમૂહ લગ્નમાં લગ્ન કરું છું તો આજે આજે દીકરીઓના મા બાપની ચિંતા શું હોય છે કે એના એના લગ્ન જે છે એના લગ્ન સારામાં સારી રીતે થાય, મિનિમમ ખર્ચામાં થાય.
હમ
અચ્છા એ વીસ વર્ષ સુધી એના પૈસા ભેગા કરતો હોય છે એનો જે કંઈ પિતા હોય, હવે એ એક જ દિવસમાં એને એ પૈસા લૂંટાવી દેવા પડતા હોય છે.
બિલકુલ.
શું કામ?
હમ હમ
સમાજને તો આમ કહેશે, ભાઈઓ આમ કહેશે, કુટુંબ આમ કહેશે, સામેલા પક્ષને શું વિચારવાનું?
બિલકુલ.
તો એ એ તો એ માન્યતામાંથી બહાર કાઢવા હતું.
હમ
આજે તમે મિનિમમ ખર્ચો તમારે બે ત્રણ લાખ રૂપિયા સામાન્ય રીતે થઈ જાય, તમે કાંઈ ન કરો તો.
હમ
તો આજે એટલો કરિયાવર એને મળે છે દીકરીને સમૂહ લગ્નમાં, મા બાપને કોઈ બીજી જવાબદારી ઉપાડવાની નથી કે મંડપવાળાને કોઈ એજન્સી નથી ગોતવાની, એને માત્ર ને માત્ર ને દીકરીના લગ્ન માણવાના છે અને ખર્ચ એનો બચશે, બાપુજી દેણામાં આવતો બચી જશે.
હમ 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 બિલકુલ.
એટલે સમૂહ લગ્નમાં લગ્ન હું તો કહું છું કે પૈસાવાળા લોકોએ પણ કરવા જોઈએ.
હમ હમ
શું કામ કે ભાઈ તમારા કેપેસિટી છે, આપણે એમ નથી કહેતા કેપેસિટી નથી ને શોખથી કરો તમે, પણ તમે જ્યારે પોતે સક્ષમ છો તો ભલે એકની પાંચ દીકરી તમારા કેપેસિટી મુજબ છે ને તમારે પરણાવવી જોઈએ.
હમ
અને સમૂહ લગ્ન છે ને એ એની એની જે હું એવું માનું છું કે પૈસાવાળાથી પૈસાવાળા સમૂહ લગ્ન ન કરે એ માન્યતામાંથી બહાર આવવું જોઈએ.
હમ પરંતુ આપણે એ સમાજની વચ્ચે આજે પણ જીવીએ છીએ કે આજે પણ ઘણા લોકો એવા છે કે એવું માને છે કે ભાઈ સમૂહ લગ્ન એટલે થોડું નીચું છે, અને ઘણી વખત કોઈ લગ્ન પ્રસંગે ગયા હોય તો એની જે સુવિધા જોવામાં આવે છે ઘણી વખત કે ભાઈ આમાં આ વસ્તુનું તો કદાચ એ દીકરીના બાપ માટે ઘણું મુશ્કેલ હોય છે, પરંતુ તમે જે રીતે પહેલ કરી છે તો એવા લોકોને શું સંદેશ આપશો? કારણ કે જોયા જાણ્યા વગર કંઈ બોલી જવું કે એના વિશે કલ્પના કરી લેવી કે ભાઈ યોગ્ય નથી કે તો તમે સારી રીતે કદાચ સમજાવી શકશો કે ભાઈ એવા સારા સુખી સંપન્ન લોકોને પણ શું સલાહ આપશો કે એ કદાચ આવી રીતે પહેલ કરે તો ઘણા લોકો એમાંથી પ્રેરણા લઈ શકે?
હું એવું માનું છું કે આપણી આસપાસના ઘણા લોકો આપણે નજર કરીએ ને તો એવા લોકો છે જેને એની પાસે દસ હજાર રૂપિયા નથી હોતા. જેમ કે અમારી સમૂહ લગ્નની અમારી સમિતિ છે, એની એક અમારી અમારી પેટર્ન છે જે એડમિશન માટે અમે સ્ટ્રિક્ટ રૂલ્સ બનાવેલા છે કે દસ હજારથી ઉપર આવક ન હોવી જોઈએ, ગવર્મેન્ટ નોકરી ન હોવી જોઈએ, પોતાનું ઘર ન હોવું જોઈએ, પોતાની ફોર વ્હીલ ન હોવી જોઈએ, બરાબર.
હમ હમ હમ
એટલે આટલી વસ્તુઓમાંથી અને બીજું કે મા બાપની વિરુદ્ધના લગ્ન ન હોવા જોઈએ.
બિલકુલ.
આટલામાંથી પસાર થાય તો એલિજિબલ છે અમારે ત્યાં સમૂહ લગ્નમાં, બરાબર.
હમ હમ
એટલે તમે વિચાર કરો કે આવા આવકવાળા વ્યક્તિ ઉપર નજર કરવાની. આજે હું તમને કહું, જે ભાઈ તમને મળ્યું છે, આજ મને મળ્યું છે કે જે બી તમને મળ્યું છે આ દુનિયામાં, એ સમાજે જ આપ્યું છે કે કોઈ બીજાએ આપ્યું છે?
બિલકુલ બિલકુલ.
ભગવાન તો આવતો નથી દેવા માટે ઉપરથી, પછી સમાજના સ્વરૂપમાં જ તમને આપે છે, તો પછી પાછું એમને દેવામાં વાંધો હું આવું માનું છું.
હમ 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 હમ
અને તમે કંઈ સમાજને ગોતી ગોતીને રોકડા રૂપિયા નથી આપવાના, તમારે નજર કરવાની છે માત્ર એટલી કે આપણે તો સુખી છીએ, સામે કોણ દુઃખી છે, એટલી નજર કરશો ને તો તમારી અંદર જો હૃદય હૃદયમાં કરુણા હશે તો તમને એમ થશે કે આના માટે હું આ કરું.
બિલકુલ. હમ
બસ આટલો ભાવ ખાલી રાખવાનો છે.
હમ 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 બિલકુલ, બહુ સરસ વાત કરી આપે. પરંતુ આપે મૂળ વાત ઉપર આવીએ કે જે રીતે વિદ્યાર્થીઓ માટે આપણે પહેલ કરી છે, તો ઘણી વખત લોકોને દાન લોકો કરતા હોય છે, પરંતુ એવું માનતા હોય છે કે ભાઈ એવી મલ્ટી જગ્યાએ કે ભાઈ પોતાનું વિઝિબિલિટી વધે કે પોતાનું વધારે નામ થાય કે એની તકતી વધારે, એવું લોકો વધુ વિચારતા હોય છે. કદાચ આપે જે સવા કરોડનું દાન કર્યું છે કે એ તકતીને એ ઓછું હશે, કારણ કે એક જગ્યા પૂરતું સીમિત હશે. તો ઘણી વખત લોકો એવું વિચારતા હોય છે કોઈ એવી જગ્યાએ દાન કરે, કદાચ વિદ્યા પાછળ નહીં, કોઈ બીજી જગ્યાએ, કે જેના કારણે વધુમાં વધુ લોકો જોઈ શકે કે ભાઈ આ વ્યક્તિએ કરેલ છે. તો તમને એવો વિચાર નથી આવતો?
ને એમાં શું વાંધો છે? કદાચ કોઈ વ્યક્તિ આવું વિચારતું હોય કે ભાઈ મારી તકતી માટે હું કરું છું, તો ભલે ને એની તકતી માટે એ વ્યક્તિ કરતો, પણ કરે તો છે ને.
હમ
આપણા માટે ઇમ્પોર્ટન્ટ એ છે કે કરવો જોઈએ, ચાહે એની નામના માટે કરતો હોય, ચાહે જેના પણ માટે કરતો હોય, બરાબર.
હમ
આજે મારું એવો ફંડા નથી, આજે મારે કોઈ એવી ઓળખની જરૂર નથી તો કે ભાઈ હું તકતી માટે કામ કરું છું કે ભાઈ કોઈ પેલો મારે કોઈ પોલિટિક્સમાં મારે જવું નથી કે કોઈ પણ જાતના હોદ્દા મારે જોતા નથી.
હમ હમ
પણ અમુક લોકોને હોય છે, કોઈ એની પોલિટિકલ હોય, કોઈની તકતીની હોય, કોઈની કોઈ પણ નામનાની હોય, તો એમાં કંઈ વાંધો એટલા માટે નથી કે એ બહાને કરે તો છે.
હમ બિલકુલ. બિલકુલ.
હું તો એ સિમ્પલ ફંડાની માનું છું કે કાંઈ વાંધો નહીં કે ભાઈ કોઈ વ્યક્તિને મોટા કરવા પડે તોય વાંધો નથી, પણ એ વ્યક્તિ પહેલ કરે છે ને એના મનમાં એ ભાવ આવ્યો, એ ભાવની કિંમત છે.
બિલકુલ સત્ય વાત છે.
કોકને ફાયદો તો થાય જ છે.
બિલકુલ, કોઈને કોઈ રીતે ફાયદો થાય છે.
હમ
સાથે સાથે એ વાત પણ મારે પૂછવી છે કે ભાઈ, ઘણી વખત આવી પહેલ કરતા હોય તો પરિવારના સપોર્ટની પણ એટલી જરૂર પડતી હોય છે, અને કોઈ બે પાંચ રૂપિયા આપવા હોય તો પણ આજકાલ લોકો વિચારતા હોય છે ને પોતાની મહેનતની કમાઈ એ વાપરવી લોકો પાછળ, સમાજ પાછળ, એ કદાચ વાત કરવી સહેલી પર છે, પરંતુ કરી જાણવું ખૂબ અઘરું હોય છે. ત્યારે આ જે નિર્ણય લીધો ત્યારે તમારા પરિવારનો કેટલો સપોર્ટ હતો અને કેટલો એમાં સહયોગ મળ્યો હતો?
જો મારા ફાધરની અગર વાત કરીએ તો પીજીવીસીએલમાં જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટર આઈએસની પોસ્ટ ઉપરથી પોતે રિટાયર થયા. એમને સેવા કરવાનો ખૂબ મોકો મળ્યો. એમને એવા એવા લોકોના કામ કર્યા છે કે જે લોકો આજ બી એમને યાદ રાખે છે અને સમાજની રીતે સેવા કરી છે અને ઇન્ડસ્ટ્રીઝના લોકોને પણ સપોર્ટ, દેશના ટૂંકમાં જે અર્થતંત્રને વીજળી એટલે ડાયરેક્ટ ડાયરેક્ટલી ઉપયોગી છે, ઇનડાયરેક્ટ પણ નહીં.
બિલકુલ. હમ. બિલકુલ.
તો આજે સેવા એમને પહેલાંથી જ એમને એ વસ્તુ મારામાંથી મારા જે શીખવા મળ્યું છે એમનામાંથી, એટલે એમને કોઈ વિરોધ કરવો કે કોઈ ના પાડવી એ તો ક્યાંય અવકાશ હતો જ નહીં.
બિલકુલ.
એમને તો ઉલટાનો પ્રોત્સાહિત કરેલો છે મને, મારા પરિવારે, ઇવન મારા વાઈફે પણ.
હમ હમ.
તો પરિવાર તરફથી સપોર્ટ વગર તો શક્ય છે નહીં કાંઈ.
હમ હમ. અંતિમ સવાલ કે ભાઈ, આ વિદ્યા જે છે કદાચ એની પાછળનું જે દાન છે કદાચ આવનારી અનેક પેઢીને કદાચ ઉપયોગ થતું હોય છે. કોઈ એક વિદ્યાર્થી આ અહીંથી ભણીને જશે કે ભાઈ યુપીએસસી પાસ કરે, જીપીએસસી, કોઈ પણ પોતાનું નાનું મોટું કામ કરે, કદાચ આવનારી પેઢી પણ એની કદાચ સુખી સંપન્ન થઈ જતી હોય છે. તો આ વિદ્યા પાછળ વધુ ને વધુ દાન થાય, કોઈ તમારા જેવા લોકો વિદ્યા માટે આગળ આવે, એના માટે લોકોને શું સંદેશ આપશો?
આજે જ મારે એક ઉદ્યોગપતિ ઉદ્યોગપતિ સાથે વાત થઈ કે એજ્યુકેશન સિસ્ટમ જે આપણી છે, તો કે શું એજ્યુકેશન સિસ્ટમ છેલ્લા આઝાદી પછી ચાલી જ આવે ચાલી જ આવે છે, એમાં કોઈ ફેરફાર નથી. તો અત્યારે આપણે ક્યાં લેગિંગ રહીએ છીએ આજના બાળકો, જેમ આજે હું માનું છું કે તમે તમે જે બી એજ્યુકેશન તમે કર્યું હશે એ તમને આ ફિલ્ડમાં ક્યાં ઉપયોગી થયું એ મહત્ત્વનો સવાલ છે.
હમ. બિલકુલ. ઉપયોગી થઈ શકે. બિલકુલ.
એમાંથી દસ કે પંદર ટકા જ વિદ્યાર્થીઓ એવા છે કે હું જે ભણ્યો એ મને ઉપયોગી થાય છે.
બિલકુલ.
તો અત્યારે જે સિસ્ટમ ચાલી રહી છે કે ભણવાની સાથે સ્કિલ ડેવલપમેન્ટ, તો સ્કિલ ડેવલપમેન્ટ અને સ્કિલ્ડ ટીચર, આજે માત્ર student ને તમારે સ્કિલફુલ નથી કરવાના, માત્ર એને જે ભણાવે છે લોકો એ પોતે સ્કિલ્ડ નથી એટલા, તો ટીચરો તો સૌથી પહેલાં સ્કિલ્ડ હોવા જોઈએ.
હમ. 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 બિલકુલ.
એનું પણ એક સરકારે વિચારવું જોઈએ. તો સ્કિલ આજના જમાનામાં સ્કિલની જ વેલ્યુ છે, હું એવું માનું છું.
બિલકુલ.
એજ્યુકેશનના ડિગ્રીવાળાની કોમ્પિટિશન ખૂબ છે, જગ્યાઓ ઓછી છે, કારીગરોની વેલ્યુ ખૂબ છે.
હમ.
જેમ તમે હમણાં કીધું કે મારે પ્લમ્બરની જરૂર પડે તો મળતો નથી, પણ એન્જિનિયર ગોતવા જાઓ તો નીચે દસ ઊભા છે.
બિલકુલ. નથી મળતો. દસ ઉપર, બિલકુલ સાચી વાત છે.
તો આવી વાત છે.
ખૂબ ખૂબ આપનો આભાર અમારી સાથે જોડાયા. તો આ હતા mayurdhvajsinh jadeja. જે રીતે તેમણે વાત કરી કે જે રીતે તેમણે દાન તો કર્યું છે, પરંતુ સાથે સાથે તેમનું એવું પણ કહેવું છે કે ભાઈ, એજ્યુકેશનની સાથે સાથે જે સ્કિલ છે એમાં પણ જો યુવાનો આગળ વધશે તો કદાચ તેમની સફળતા તરફ જતા કોઈ નહીં રોકી શકે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.